પાલક અને આયરા બંને અમદાવાદના યુનિવર્સિટીના વિદ્યાર્થી હતા. આયરા એક શાંત અને પુસ્તકપ્રેમી છોકરી હતી, જ્યારે પાલક ઉર્જાવાન અને હંમેશા સ્મિત કરતા રહેતો યુવક હતો. બંનેની મુલાકાત લાઇબ્રેરીમાં થઈ હતી, જ્યાં આયરા રોજ પોતાનું ફેવરિટ નવલકથા વાંચવા આવતી. એક દિવસ પાલકે તેની સામે બેઠા બેઠા પૂછ્યું, "તમારું નામ શું છે?" આયરાએ નવાઈથી જોઈને કહ્યું, "આયરા." "હું પાલક. તમે બહુ જ ધ્યાનથી વાંચો છો. ક્યારેક કોઈ સાથે કોફી પીવા જાવ તો શું થાય?" આયરા ઓછી બોલતી, પણ તેનું દિલ ધબકવાનું શરૂ થઈ ગયું. થોડા દિવસોમાં આયરા અને પાલક વચ્ચે મિત્રતા થઈ ગઈ. એકબીજાની વાતોમાં કલાકો પસાર થવા લાગ્યા. આજુબાજુની દુનિયા બિલકુલ ધૂંધળી લાગી જતી. ક્યારેક પાગલપન જેવી વાતો કરતી, તો ક્યારેક ગાઢ નમ જણાવતી આંખોમાં પોતાના ભાવ છુપાવતી. એક સાંજ પાલકે જળાશય પાસે બેઠા બેઠા કહ્યું, "આયરા, જે લાગણીઓ તું મારા માટે રાખે છે એ જ હું પણ રાખું છું. શું આપણે એકસાથે આગળ વધી શકીએ?" આયરાએ એના હાથ પકડીને કહ્યું, "હા પાલક, પ્રેમ તો એ જ છે ને જ્યાં શબ્દો ઓછા અને લાગણીઓ વધારે હોય. અસલ પ્રેમ ત્યારે જ ઉગે છે, જ્યારે બે દિલો વચ્ચે મૌન પણ એક ભાષા બની જાય." અને પાલક આયરા એ પ્રેમને સાકાર કર્યો, એક નવી શરૂઆત સાથે. પાલક અને આયરા હવે દિનપ્રતિદિન એકબીજાના વધુ નજીક આવતા ગયા. તેઓ વહેલા સવારે સાથે જ જોગિંગ કરતા, દિવસ દરમિયાન નોટ્સ શેર કરતા અને સાંજના સમયે લાઇબ્રેરીમાં ફરી એકબીજાની આંખોમાં તારી નજરે જોયા વગર વાંચન પૂરું કરતા. એક દિવસ આયરાને કોલેજના સાંસ્કૃતિક કાર્યક્રમ માટે એક કવિતા લખવી હતી. પાલક તેની સાથે બેઠો હતો. આ પહેલા તેનાથી ક્યારેય કવિતા લખી ન હતી, પણ પાલકની સાથે હતી એટલે કેલું પણ મુશ્કેલ લાગતું ન હતું. પાલકે કહ્યું, "લખ, પ્રેમ વિશે. એવું કંઈક કે જે વાંચીને પણ દિલ ધબકે." આયરાએ એક લાઈન લખી, "તું છુપાયેલો છે, પણ છતાં રોજ મળે છે મારી આંખોમાં નહીં, પણ મારા સ્મિત પાછળ." પાલક એક ક્ષણ માટે ચૂપ રહ્યો. પછી કહ્યું, "આયરા, તું તો શબ્દોમાં જીવંત લાગે છે." તે દિવસે તેઓએ એકબીજાના હાથ પકડ્યા. કોઈ બોલ્યું નહીં, પણ હવામાં પ્રેમ ઘૂમતો હતો. પાલક અને આયરાનો પ્રેમ હવે લોકો વચ્ચે ચર્ચાનો વિષય બની ગયો હતો. ક્લાસમેટ્સ, પ્રોફેસરો સૌ જાણતા કે એ બંને એકબીજાની સાથે કેટલી સુંદર રીતે જોડાયેલા છે. પણ જીવન હંમેશા સરળ ન હોય. પાલકને બહાર એક મલ્ટીનેશનલ કંપનીમાંથી ઇન્ટર્નશીપ માટે ઓફર આવી, મુંબઈમાં 6 મહિના માટે. આયરા માટે આ સાંભળવું સરળ નહોતું. તેનું મન બધું સમજતું હતું, પણ દિલ ભીંજાઈ ગયું હતું. આયરાએ હળવા અવાજે પૂછ્યું, "પાલક, જો તું ગઈશ તો આપણું શું?" પાલકે તેના હાથે તેનો ચહેરો પકડીને કહ્યું, "આયરા, આ 6 મહિના મારા સપનાનું પગથિયું છે.
અને તું તો એ સપનાનું હૃદય છે. આપણે દૂર હોઈએ તોય સાથે રહીશું. વિદાયનો દિવસ આવ્યો. સ્ટેશન પર આંખો ભીંજાઈ ગયેલી. પાલક ટ્રેનમાં બેઠો ત્યારે આયરાએ પપ્પાનું પગરખું પકડેલી નાનકડી દીકરી જેવો લાગ્યો, બેધાંડી, પણ ભરોસાવાળી. 6 મહિના બાદ પાલક પાછો આવ્યો. આગમન પર કોઈ ઔપચારિકતા નહીં હતી, માત્ર આયરા, તેના હાથમાં એક પત્ર અને એક વૃક્ષની નાની કૂંપળ. આ વેળા મારી યાદમાં વાવેલું. હવે આપણે સાથે મળીને તે ઉછેરશું, જેવી રીતે આપણા પ્રેમને ઉછેર્યું છે. પાલકે તેને આંખોમાં જોઈને કહ્યું, હવે મારી સાથે આખી જિંદગી ઉછેરશે. આયરાએ હસીને માથું હામમાં હલાવ્યું. શહેરના એ નાનકડા ઘરમાં એક મોટું સપનું ઉગતું હતું, પ્રેમ, વિશ્વાસ અને સંઘર્ષથી ભરેલું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.